નમસ્કાર, પાદરા સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પાદરા નગરપાલિકાની આજે સામાન્ય સભા યોજાઈ. નગરના વિકાસ માટે થતા કાર્યોમાં તમામ લોકોએ આજે રસ ધરાવ્યો, પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે નગરમાં વિકાસના કાર્યો માટે આપી દેવામાં આવતા વર્ક ઓર્ડર, પરંતુ કામ થતા નથી. આજે પાદરા નગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં કહી શકાય કે તમામ જે કોર્પોરેટરો હતા તેમના મુખ પર ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે આવનારી જે ચૂંટણી છે તેમાં પ્રજા તેમને ચોક્કસથી જવાબ આપશે, કારણ કે પાદરા નગરના એક કોર્પોરેટરોએ તો આજે ઊભા થઈને કહી દીધું કે જે પ્રકારે પાદરા નગરમાં કામગીરી થઈ રહી છે ને તે ખૂબ ગોકળ ગતિએ થઈ રહી છે ને તેના કારણે તેઓને મુશ્કેલી પડી શકે છે.
છે આજુબાજુ.
ચાલો, બાબા બાબાનો વારો.
પ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ અને કારોબારી ચેરમેન સચિનભાઈ, અત્યારે હાલની અંદર બરાબર વધારે પડતા વર્ક ઓર્ડર પણ આવેલા છે અને કામગીરી પણ વર્ક ઓર્ડર પેપર પર ચાલે છે. તો આ ચૂંટણી પહેલાં જે પૂરા પૂરા એંસી નેવું ટકા કામ થઈ જાય એવી અપેક્ષા અમે રાખીએ છીએ અને પછી બધા સાથી સદસ્યો ફરી ચૂંટાય એવી અપેક્ષા છે. તો આ કામ ઝડપી થાય એવી હું રજૂઆત કરું,
આપણે આસ્થા કરીને એજન્સી છે, એની ચાર્ટ
કેમ કે અત્યારે ઓર્ડર આપેલા કામો થયા જ નહીં. કેટલાય જગ્યાએ રોડો છે, રસ્તા છે, ચાલુ થઈ જાય
પણ આપણે આપણે ધારાસભ્ય.
ભલે તેઓએ પોતાની જે હૈયાવરાળ હતી તે જોરથી ન કાઢી, પરંતુ જે કહેવાના તેમના શબ્દો હતા તે ખૂબ મહત્ત્વના હતા કે પાદરા નગરપાલિકામાં વર્ક ઓર્ડર તો આપી દેવામાં આવે છે, પરંતુ તે કાર્યો સમયસર પૂરા નથી થતા. તેનું એક ઉત્તમ ઉદાહરણ છે પાદરાના શંકર પાર્કથી લઈને રાધેકૃષ્ણ સોસાયટી સુધી ગટરની જે કામગીરી છે તે ખૂબ સારી નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, પરંતુ આ નગરપાલિકા દ્વારા જે કર્મચારીઓ છે, એટલે કહી શકાય કે જે નગરપાલિકાના એન્જિનિયર છે, તેઓને સ્થળ પર મોકલવા જોઈએ તે આજ દિન સુધી મોકલવામાં આવ્યા નથી. તેના કારણે વારંવાર એકને એક જગ્યા પર ત્રણ વાર ખોદકામ કરવાની પણ કોન્ટ્રાક્ટરોને ફરજ પડી છે. જે પ્રકારે છેલ્લા ઘણા સમયથી પાદરાના રાધેકૃષ્ણ સોસાયટીથી લઈને શંકર પાર્ક સોસાયટી સુધી જે ખોદકામ કરીને રોડની હાલત જે બગડી ગઈ છે તેને સુધારવામાં નગરપાલિકાનું તંત્ર નિષ્ફળ ગયું છે, કારણ કે આ પ્રકારની કામગીરીથી જે તમામ સોસાયટીના રહીશો છે તેઓમાં ચોક્કસથી રોષ છે અને આ વાત નગરપાલિકાના ધ્યાન પર પર છે, પરંતુ જે પ્રકારની કામગીરી થવી જોઈએ તે કામગીરી થતી નથી એવું આજે રાજુ ઝુમરીએ કીધું અને તેના કારણે તેઓએ સાથે સાથે પોતાનો બચાવ કરતા કહ્યું કે જે પ્રકારની આ કામગીરી થઈ રહી છે તે ખૂબ ગોકળ ગતિએ થઈ રહી છે. એક પ્રકારે આવનારા સમયમાં પાદરા નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. આ સમયની અંદર જે નગરપાલિકાના કોર્પોરેટરો છે તેઓને સતાવી રહી છે પોતાની કામગીરી, કારણ કે પ્રજા ચોક્કસથી જવાબ આ બાબતનો આપવાની છે અને તેના જ કારણે હવે નગરપાલિકાના જે કોર્પોરેટરો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ભલે કેટલાક કોર્પોરેટરો પોતાની ટિકિટ લેવા મેળવવા માટે આ જાહેરમાં આ બાબત ના કહી શકતા હોય, પરંતુ તેઓના હૈયાની અંદર ચોક્કસની આ વાત છે કે નગરમાં થતી કામગીરી ખૂબ ગોકળ ગતિએ થઈ રહી છે ને તેના કારણે આવનારા સમયમાં પાદરા નગરપાલિકામાં પ્રજા તેનો જવાબ આપશે. જો આ પ્રકારની વારંવાર રજૂઆત બાદ પણ જો નગરપાલિકાનું તંત્ર નિષ્ફળ જતું હશે તો ચોક્કસથી નગરપાલિકાના કોર્પોરેટરોને પણ આ બાબતે નુકસાન જવાનું છે તે વાત નક્કી છે, કારણ કે જે પ્રકારની કામગીરી નગરમાં થઈ રહી છે ને તે ખૂબ ગોકળ ગતિએ થઈ રહી છે. માની લેવામાં આવે કે જ્યારે નગરપાલિકા આ બાબતની કામગીરી કરતું હોય, લોકોના વિકાસ કાર્યો માટે જો કોઈ કાર્ય કરતું હોય તો એ સારી બાબત છે, પરંતુ તે વિકાસના વર્ક ઓર્ડર આપી દીધા બાદ નગરપાલિકામાં લાખો રૂપિયાના જે પગાર લે છે તેવા એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર આ જગ્યા ઉપર જઈને નિરીક્ષણ કરે છે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. આજે નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધીને આ બાબતે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે તમારા નગરપાલિકાના એન્જિનિયર શું ખરેખર જ્યાં કામગીરી ચાલે છે ત્યાં નિરીક્ષણ માટે જાય છે ખરા, તો તેઓ તે બાબતનો સ્પષ્ટતા કરી શક્યા ન હતા. જો ખરેખર એન્જિનિયરો સ્થળ પર જતા હોય અને નગરપાલિકાના કોર્પોરેટરો કે ચીફ ઓફિસર આ બાબતે કર્મચારીઓ અને એન્જિનિયરોના ફોટા મંગાવતા હોય સ્થળ પરથી, તો મીડિયા સમક્ષ તે આજે રજૂ કરી શક્યા હોત, પરંતુ તે લોકો પાસે તેનો કોઈ જવાબ નહોતો. ક્યાંક ને ક્યાંક પાદરા નગરમાં અનેક મુશ્કેલીઓ સામે આવી રહી છે, જે મુશ્કેલીઓને ડામવા માટે નગરપાલિકા અને રાજ્ય સરકાર ભલે ગમે તેટલા ધમપછાડા કરે, પરંતુ સ્થાનિક કર્મચારીઓ જે લાખો રૂપિયાનો પગાર લે છે તેવા કર્મચારીઓ જો આ બાબતે યોગ્ય ધ્યાન નહીં આપે તો ચોક્કસથી તે કામગીરીના રૂપિયા પાણીમાં જશે તે વાત નક્કી છે. કારણ કે નગરની અંદર કેટલી એવી જગ્યાઓ છે કે જ્યાં કામગીરી તો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી સમયસર પૂર્ણ નથી થતી. આવનારા સમયમાં પાદરા નગરપાલિકામાં ચૂંટણી આવી રહી છે, નગરપાલિકાના કોર્પોરેટરોમાં પણ ચોક્કસથી આ બાબતનો રોષ છે, પરંતુ પોતાની સીટ સાચવવા માટે તેઓ સામે આવી રહ્યા નથી, પરંતુ પડદા પાછળ તેઓને પણ નગરપાલિકા સામે રોષ છે. કારણ કે અનેકવાર હું તમને એક ઉત્તમ ઉદાહરણ આપું કે જે પ્રકારે પાદરા નગરના વોર્ડ નંબર ત્રણની અંદર પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશ ગાંધીના ઘરની બહાર, પાદરા નગરપાલિકાના સભ્ય નિરાલીબેન પટેલના ઘરની બહાર જાહેર માર્ગ પર છેલ્લા ઘણા સમયથી આ ગટરનું કામ ચાલી રહ્યું છે, તે કામને પૂર્ણ કરાવી શકતા નથી. કોન્ટ્રાક્ટર દ્વારા પણ આ બાબતે અનેક લોકોને સમજાવવામાં આવ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટર યોગ્ય રીતે કામ નથી કરી શકતા, કારણ કે તેના એન્જિનિયર સ્થળ પર જઈને તપાસ નથી કરતા અને વારંવાર ત્રણ ત્રણ ચાર ચાર વાર આ ખોટકામ કરવું પડે છે.
જો આ બાબતે નગરપાલિકાના જે અધિકારી છે, જે એન્જિનિયર છે, જો સમયસર આ જગ્યા પર જાય અને તે જોવે કે ખરેખર કામ યોગ્ય થઈ રહ્યું છે અને તે ગામને જો આગળ વધારવામાં આવે તો ચોક્કસથી આ કામ થઈ શકે. પરંતુ ઓફિસોમાં બેસીને માત્ર માત્ર ફોજદારી કરતા આ અધિકારીઓએ આ બાબત ખૂબ ધ્યાન પર લેવાની જરૂર છે. અનેક વાહનો આ જે જગ્યા છે તેની પર ફસાયા હતા, જે જગ્યા છે તેને યોગ્ય રીતે સમારકામ ન થતા હવે જે જાહેર માર્ગ બનાવવાનો છે તે કોન્ટ્રાક્ટર પણ હજુ પણ ટાઈમ લગાવી રહ્યા છે ને તેના કારણે સ્થાનિક લોકોમાં ખૂબ રોષ છે. સમયની વાત છે કે આવનારા સમયમાં પાદરા નગરપાલિકામાં ચૂંટણી આવી રહી છે. સામાન્ય સભા તો આવીને જતી રહેશે. કોર્પોરેટરો પોતાની સીટ બચાવવા માટે ભલે કશું ના બોલી શકતા હોય, પરંતુ પ્રજાને તમામ વસ્તુઓ ખબર છે અને આવનારા સમયમાં પ્રજા આ બાબતનો ચોક્કસ જવાબ આવશે. અને એટલે જ આજે પાદરા નગરપાલિકાના એક કોર્પોરેટર રાજુ ઝુંભરીએ નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં જ નગરપાલિકાની પોલ ખોલી નાખી છે. તેઓએ સ્પષ્ટ કહી દીધું છે કે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા વર્ક ઓર્ડરો પરંતુ તે સમયસર કામગીરી નથી થતી. આવનારા સમયમાં જો નગરપાલિકા યોગ્ય રીતે કામગીરી નહીં કરે અને ચૂંટણીનો સમય પૂર્ણ થઈ જશે તો નગરસેવકો માટે ચૂંટાવું પણ અઘરું બની જશે. ધર્મેશ પટેલ, Padra Samachar.